નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલા મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો આજે અહીં પડ્યો કમોસમી વરસાદ. મિત્રો, ગરમીના વધતા જતા પારા વચ્ચે અત્યારે રાજ્યના છોટાઉદેપુર અને વલસાડના વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. ખાસ કરીને મિત્રો, વાદળછાયા વાતાવરણ વચ્ચે ઝરમર વરસાદ પડ્યો હતો. વલસાડના મિત્રો ઉમરા ગામ તેમજ આજુબાજુના વિસ્તારમાં વરસાદ પડ્યો હતો. સાથે મિત્રો જણાવી દઈએ, છોટાઉદેપુર શહેરી વિસ્તારમાં ઝરમર વરસાદને કારણે ઉકળાટ ભર્યું વાતાવરણ પણ સર્જાયું હતું. ખાસ કરીને મિત્રો, રાજ્યમાં એક તરફ સૂર્ય તપી રહ્યો છે ત્યારે બીજી તરફ વરસાદ અને આમ બેવડી ઋતુને કારણે અત્યારે લોકો મુશ્કેલીમાં ફસાયા છે. કારણ કે મિત્રો, ગઈકાલે પણ એક વરસાદ આવ્યો હતો તાપી જિલ્લાની અંદર, તો આજે વલસાડ અને છોટાઉદેપુરમાં વરસાદ આવ્યો છે. આમ મિત્રો, કમોસમી વરસાદને કારણે બેવડી ઋતુનો અનુભવ થતો હોવાથી લોકોમાં રોગચાળો પણ વધી રહ્યો છે. ખાસ કરીને શરદી, ઉધરસ અને તાવ જેવા રોગોની અંદર પણ વધારો થઈ રહ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો હવે લાઇટ બિલ ઓછું આવશે. મિત્રો, વીજ ગ્રાહકોના હિતમાં ગુજરાત સરકારનો મહત્વનો નિર્ણય. જાન્યુઆરીથી લઈને મિત્રો માર્ચ 2024માં વસૂલાત થનાર ફ્યુઅલ સરચાર્જમાં 50 પૈસાનો ઘટાડો કરવામાં આવ્યો છે. ફ્યુઅલ સરચાર્જમાં મિત્રો હવે 3.25 પ્રતિ યુનિટ ઘટીને રૂપિયા 2.85 પ્રતિ યુનિટ કરાયો છે. આ નિર્ણયથી મિત્રો રાજ્યના અંદાજે 1.47 કરોડ ગ્રાહકોને જાન્યુઆરી મહિનાથી લઈને માર્ચ 2024ના ત્રિમાસિક ગાળામાં આશરે રૂપિયા 1340 કરોડની બચત થશે. એટલે કે મિત્રો, માસિક જો તમે 100 યુનિટ વીજ બિલ વપરાશ કરો છો તો અંદાજે મિત્રો 57 રૂપિયા જેટલીની તમારે બચત થશે. એટલે કે મિત્રો, હવે તમને આ યુનિટ ચાર્જમાં ઘટાડો કરવામાં આવ્યો છે, જેથી કરીને ગુજરાતીઓને હવે મિત્રો લાઇટ બિલ ઓછું આવતું જોવા મળશે. કારણ કે લાઇટ બિલ જો તમે 100 યુનિટ વીજળી વાપરો છો તો અંદાજે 57 રૂપિયા જેટલી તમને બચત થશે આ સુધારા બાદ, ભાવ ઘટાડા બાદ. અને મિત્રો, આંતરરાષ્ટ્રીય સ્તરે કોલસા ગેસના ભાવમાં પણ મિત્રો ઘટતા આ નિર્ણય લેવામાં આવ્યો છે. તો મિત્રો, હવેથી તમારે બની શકે કે લાઇટ બિલ ઓછું આવી શકે છે. ત્યારબાદના મુખ્ય સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતોને પાક વીમો મળ્યો કે નહીં? મિત્રો, દેશભરમાં અત્યારે લાખો લોકોને ખવડાવવામાં મહત્વની ભૂમિકા ભજવતા ખેડૂતો આખા વર્ષ દરમિયાન મિત્રો વિવિધ પાકોની ખેતી કરે છે અને આ પાક મિત્રો આખરે આપણા રસોડામાં પહોંચે છે. ત્યારે મિત્રો ઘણીવાર એવું જોવા મળે છે કે ખેડૂતો દ્વારા ઉગાડવામાં આવેલો આ પાક ભારે વરસાદ, પૂર અને અતિવૃષ્ટિ જેવા વિવિધ કારણોસર નાશ પામે છે અને ખેડૂતો માટે મિત્રો આવકનો એકમાત્ર સ્ત્રોત છે. અને અન્ય જ્યારે જોવા જઈએ તો મિત્રો કેટલાક અઠવાડિયાઓની મહેનત પછી આ પાકો ઉગાડવામાં આવે છે. ખેડૂતોને ઘણી મહેનત લાગે છે, તડકો, વરસાદ આ દરેક વેઠીને મિત્રો ખેડૂત જે છે તે પાકને ઊભો કરે છે. ત્યારે મિત્રો આ પાકને જો નુકસાન થઈ જતું હોય છે ઘણીવાર વાવાઝોડું અને માવઠાને કારણે, તો મિત્રો ખેડૂતો ખૂબ જ દુઃખી થતા હોય છે. આવા કિસ્સામાં મિત્રો તેમને પાક વીમો આપવામાં આવે છે, પરંતુ કેટલાક ખેડૂતોનું એવું કહેવું છે કે છેલ્લા ઘણા સમયથી તેમને પાક વીમો નથી મળ્યો. અને મિત્રો કોંગ્રેસના પણ કેટલાક નેતાઓનું કહેવું છે કે ખેડૂતોના હકના 15થી 20 હજાર કરોડનો પાક વીમો જે છે તે મિત્રો ખાઈ ગયા છે. તો મિત્રો આ યોજના અંગે પાક વીમાને લઈને મિત્રો તમારું શું કહેવું છે? શું ખેડૂતોને ખરેખર પાક વીમો મળવો જોઈએ કે નહીં નુકસાનને કારણે? નીચે કોમેન્ટમાં લખીને જણાવી આપજો.
તો મિત્રો, ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતો માટે સારથી પોર્ટલ લોન્ચ થયું છે. મિત્રો, કેન્દ્ર સરકારે પીએમ ફસલ વીમા યોજના સાથે ડિજિટલ મોડમાં વિવિધ વીમા ઉત્પાદનો અને સેવાઓ પૂરી પાડવા માટે સારથી પોર્ટલ શરૂ કર્યું છે. મિત્રો, કિસાન રક્ષક પોર્ટલ હેઠળ મિત્રો 14447 હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યો છે. આ નંબર ખેડૂતોની ફરિયાદના નિવારણ માટે જ ઉપલબ્ધ કરાવવામાં આવ્યો છે. હેલ્પલાઇન નંબરથી મિત્રો ખેડૂતો પાક વીમો, કિસાન ક્રેડિટ કાર્ડ અને વિવિધ વીમા યોજનાઓની સંપૂર્ણ જાણકારી મેળવી શકે છે. એટલે કે મિત્રો, સરકારે ખાસ કરીને ખેડૂતો માટે જ સારથી પોર્ટલ લોન્ચ કર્યું છે અને આ નંબર જાહેર કર્યો છે. તો આ નંબર છે મિત્રો 14447. આ હેલ્પલાઇન નંબર છે મિત્રો, જે પણ ખેડૂતોને જે કાંઈ પ્રશ્ન પૂછવા હોય તે આ નંબર પર ફોન કરીને પૂછી શકે છે. જેમ કે મિત્રો, Pm kisan યોજનાની લઈને, પાક વીમાને લઈને, કિસાન ક્રેડિટ કાર્ડને લઈને, વિવિધ વીમા યોજનાને લઈને તમારે જો કોઈ માહિતી મેળવવી હોય અથવા તો મિત્રો કોઈ જાણકારી મેળવવી હોય તો મિત્રો તમે આ નંબર પર ફોન કરીને મેળવી શકો છો. તો મિત્રો, ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કન્યાઓને 12,000 રૂપિયાની સહાય મળશે. મિત્રો, અનુસૂચિત જનજાતિના પરિવારોની પ્રભુતામાં પગલાં માંડતી દીકરીઓના સપના ખરા અર્થમાં સાકાર થાય તે માટે રાજ્ય સરકારની કુંવરબાઈનું મામેરું યોજના હેઠળ લાભ મળે છે. તો આ યોજનામાં મિત્રો અનુસૂચિત જનજાતિની દીકરીઓને આ યોજના હેઠળ 12,000 રૂપિયાની સહાય આપવામાં સરકાર તરફથી આવે છે. તો મિત્રો, રાજ્યની 90,000 કરતાં વધારે દીકરીઓ તેનો લાભ મળી રહ્યો છે. તો મિત્રો, સરકારે આ યોજનાનો લાભ લેવા માટે અને તેનો બહોળો પ્રચાર કરવા માટે પણ અપીલ કરી છે. તો જે પણ દીકરીઓને આ યોજનાનો લાભ લેવો હોય તે મિત્રો લઈ શકે છે. જો તેઓ આ ક્રાઇટેરિયામાં ફિટ બેસે છે તો કુંવરબાઈનું મામેરું યોજના હેઠળ મિત્રો દરેક કન્યાઓને 12,000 રૂપિયાની સહાય મળી શકે. તો મિત્રો, ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આ યોજનામાં પૈસા ડબલ થશે. મિત્રો, સરકાર દ્વારા ખેડૂતો માટે કિસાન વિકાસ પત્ર યોજના શરૂ કરવામાં આવી છે. ખાસ કરીને મિત્રો ખેડૂતોએ આ યોજનામાં રોકાણ કરવાનું હોય છે અને આમાં ખેડૂતોને પાત્ર ખાતરીપૂર્વકનું વળતર જ નહીં પરંતુ બમણા પૈસા પણ મળે છે. આ યોજના હેઠળ મિત્રો ખેડૂતોને રોકાણ માટે 7.5%ના વ્યાજે પૈસા મળે છે અને આવી સ્થિતિમાં મિત્રો ખેડૂતોના પૈસા જે 120 મહિનામાં ડબલ થાય છે તે માત્ર ને માત્ર હવે 115 મહિનામાં ડબલ થઈ જાય છે. આ યોજનામાં મિત્રો તમે લઘુત્તમ 1000 રૂપિયાનું રોકાણ એટલે કે ઓછામાં ઓછું 1000 રૂપિયાના રોકાણથી શરૂઆત કરી શકો છો. પોસ્ટ ઓફિસમાં જઈને મિત્રો તમારે જો આ યોજનાનો લાભ લેવો હોય તો ત્યાં જઈને ફોર્મ ભરી શકો છો. આ યોજનાની અંદર મિત્રો યોજનાનું નામ છે પીએમ વિકાસ પત્ર યોજના. તો આ યોજનાની અંદર મિત્રો ખેડૂતોના પૈસા ડબલ થાય છે. તો જે પણ ખેડૂતો આ યોજનાનો લાભ લેવા માંગતા હોય તે આ યોજનાના ફોર્મ જઈને પોસ્ટ ઓફિસમાં જઈને ભરી શકે છે. તો મિત્રો, ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ઉજ્જવલા યોજનાની અંદર 300 રૂપિયાની સબસિડી લંબાવવામાં આવી છે. મિત્રો, કેન્દ્ર સરકારે પીએમ ઉજ્જવલા યોજના હેઠળ આપવામાં આવતી સબસિડીની સમય મર્યાદા વધારી છે. એક વર્ષ માટે મિત્રો આ સમય મર્યાદા વધારવામાં આવી છે. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે મિત્રો ગુરુવારે એક પ્રેસ કોન્ફરન્સમાં જણાવ્યું હતું અને આ સંદર્ભે માહિતી આપતા કહ્યું હતું કે ઉજ્જવલા યોજના હેઠળ આપવામાં આવતી 300 રૂપિયાની સબસિડી સમય મર્યાદા 31 માર્ચ 2025 સુધી ચાલુ રાખવાની મંજૂરી આપવામાં આવી છે. એટલે કે મિત્રો ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને ગેસ સિલિન્ડરમાં 300 રૂપિયાની સબસિડી મળતી હતી. એટલે કે જે ગેસ સિલિન્ડરનો ભાવ ચાલતો હોય તેનાથી 300 રૂપિયાની સબસિડી તેમને ખાતામાં આવતી હતી. તેની મિત્રો સમય મર્યાદા હવે પૂરી થવાની હતી. તો મિત્રો સરકારને નિર્ણય લીધો છે કે આ સબસિડી જે છે 300 રૂપિયાની તે હજુ એક વર્ષ માટે એટલે કે 31 માર્ચ 2025 સુધી મળતી રહેશે.
વાત કરીએ તો આ વર્ષના ચોમાસાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. આવો મિત્રો વાત કરીએ ચોમાસાને લઈને તો અલનીનોની સિસ્ટમ નબળી થઈ શકે છે તેવું કહેવામાં આવ્યું છે અને વધુ વરસાદની સાથે જ વધુ વરસાદ વરસાવતી લા નીનો સર્જાશે. સાથે જ મિત્રો આ વર્ષે વૈશ્વિક હવામાન એજન્સીની પ્રથમ આગાહી છે. સમગ્ર ભારતમાં પણ ચોમાસું સારું રહેવાના પૂર્વાનુમાન લગાવવામાં આવ્યા છે. ભારતમાં મિત્રો શરૂ થયેલા આકરા ઉનાળા વચ્ચે ચોમાસા વિશે પણ અટકાળો શરૂ થઈ ગઈ છે. ત્યારે મિત્રો એશિયા પેસિફિક ઇકોનોમિક કોર્પોરેશન દ્વારા સર્વપ્રથમ આગાહી રિપોર્ટ જારી કરવામાં આવ્યો છે, જેમાં ખાસ કરીને જુલાઈ મહિનાથી લઈને સપ્ટેમ્બર મહિનામાં વધુ વરસાદ થવાના સંકેતો આપવામાં આવ્યા છે. ચોમાસાને લઈને મિત્રો ચોમાસામાં વેરવિખેર કરતા અલનીનોનો પ્રભાવ ખત્મ થવાની સાથે જ વધુ વરસાદ વરસાવતી લા નીનોની સિસ્ટમ આકાર લેવા લાગશે. ત્યારબાદ મિત્રો ગુજરાતમાં સરેરાશ કરતાં વધુ વરસાદ આ વર્ષે થવાનો નિર્દેશ કરવામાં આવ્યો છે. એટલે કે મિત્રો વધુ વરસાદ વરસાવતી લા નીનોની સિસ્ટમ આ વર્ષે એક્ટિવેટ થવાની છે, જેને લઈને ગુજરાતમાં આ વર્ષે સામાન્ય કરતાં સરેરાશ કરતાં પણ વધારે વરસાદ જોવા મળી શકે છે. ખાસ કરીને જુલાઈ મહિનાથી લઈને સપ્ટેમ્બર મહિનાની અંદર ગુજરાતમાં સારો વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ચૂંટણી પહેલા કોંગ્રેસ સરકારની મોટી ગેરંટી. મિત્રો કોંગ્રેસ સરકારે ચૂંટણી ઉપર મોટી ગેરંટીઓ આપી છે, જેમાં ખાસ તેમણે જણાવ્યું છે કે પાક વીમા યોજનામાં પરિવર્તન કરવામાં આવશે અને પાકના નુકસાનનું જે નુકસાન થાય છે તે નુકસાન ખેડૂતોને જો કોંગ્રેસની સરકાર બનશે તો નુકસાન થવા બદલ 30 દિવસની અંદર જ તમારા બેંક ખાતામાં પૈસા આવે તેવી ગેરંટી આપવામાં આવી છે. જ્યારે મિત્રો અત્યારની સરકાર સર્વે કરવામાં જ તેમાં ટાઈમ લગાડી દેશે અને તેમ છતાં સાંસો સર્વે કરવામાં આવતો નથી. ત્યારે મિત્રો કોંગ્રેસ પાર્ટી દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે ખેડૂતોના પાકને નુકસાન થવા બદલ 30 દિવસની અંદર જ પાકને જે પણ નુકસાન થયું છે તે નુકસાનના પૈસા ખેડૂતોના ખાતામાં આવી જશે તેવી મિત્રો કોંગ્રેસ પાર્ટીએ ગેરંટી આપી છે. જો મિત્રો આવનારી લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસની સરકાર જીતશે તો તે આ આટલા પાક વીમો જે છે તે મિત્રો ખેડૂતોના ખાતામાં 30 દિવસની અંદર આપી દેશે. ત્યારબાદ મિત્રો કોંગ્રેસ સરકારે બીજી પણ કેટલીક ગેરંટીઓ આપી છે. આવનારી લોકસભાની ચૂંટણીમાં જો કોંગ્રેસની સરકાર બને છે તો ખેડૂતોના દેવા માફ કરવા અને દેવા માફીની રકમ નક્કી કરવા માટે એક સ્થાયી કૃષિ દેવા માફી કમિટી બનાવવામાં આવશે તેવું કોંગ્રેસે કહ્યું છે. એટલે કે મિત્રો ખેડૂતોનું દેવું માફ કરવું, કેવી રીતના માફ કરવું અને ક્યારે ક્યારે માફ કરવું, કેટલી વાર માફ કરવું, આ દરેક માટે મિત્રો એક ખાસ કમિટી બનાવવામાં આવશે. જો આવનારા સમયમાં મિત્રો રાજ્યમાં અથવા તો મિત્રો દેશમાં કોંગ્રેસની સરકાર બને છે તો ખેડૂતો માટે એક ચોક્કસ આયોગ બનાવવામાં આવશે અને દર વખતે મિત્રો જ્યારે જ્યારે જરૂર પડશે ત્યારે ત્યારે મિત્રો ખેડૂતોનું દેવું માફ કરવામાં આવશે અને આ દેવું કેટલું માફ કરવામાં આવશે, કેટલું ક્યારે ક્યારે કરવામાં આવશે તે પણ મિત્રો આ કમિટી નક્કી કરશે અને દેવા માફીને લઈને એક ખાસ કમિટી પણ બનાવવામાં આવશે તેવું મિત્રો ગેરંટી જે છે તે કોંગ્રેસ સરકારે આપી છે. તો મિત્રો તમને શું લાગી રહ્યું છે, આ બધી ગેરંટીઓ વચ્ચે આવનારી લોકસભાની ચૂંટણી કઈ સરકાર જીતશે, તમે કઈ સરકારને જીતાડવા માંગો છો, નીચે કોમેન્ટમાં લખીને જણાવી દેજો.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો સરકારે ખેડૂતોની આશા પર પાણી ફેરવ્યું. મિત્રો, છેલ્લા ઘણા દિવસોથી સમાચાર આવી રહ્યા હતા કે કેન્દ્ર સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ મળનારી 6000 રૂપિયાની રકમને વધારીને 12,000 રૂપિયાનો હપ્તા કરી શકે છે. આવી સ્થિતિમાં મિત્રો સામાન્ય માણસને 12,000 રૂપિયા મળે તેવી આશાઓ બંધાઈ હતી, પરંતુ મિત્રો મોદી સરકારે આ આશાઓ પર પાણી ફેરવી દીધું છે. કારણ કે મિત્રો કેન્દ્રીય કૃષિ મંત્રી અર્જુન મુંડાએ લોકસભામાં કહ્યું કે આવી કોઈ પણ પ્રકારની દરખાસ્ત હાલમાં સરકાર પાસે વિચારણા હેઠળ નથી. એટલે કે મિત્રો જે પણ લોકો વિચારી રહ્યા હતા કે ખેડૂત મિત્રોને 2000 રૂપિયાના જે હપ્તા મળે છે તેમાં સરકાર વધારો કરશે, કારણ કે ચૂંટણી નજીક આવી રહી છે તેને લઈને ખેડૂતોને આશા હતી કે Pm kisan સન્માન નિધિ યોજનામાં વધારો કરવામાં આવશે, પરંતુ મિત્રો લોકસભામાં મિત્રો અર્જુન મુંડાએ જણાવ્યું કે આવી કોઈ પણ પ્રકારની દરખાસ્તમાં સરકાર હાલ વિચારણા હેઠળ નથી. એટલે કે મિત્રો આ હપ્તામાં રકમ વધારવા અંગે સરકાર કોઈ પણ પ્રકારની વિચારણા નથી કરી રહી. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો શું ખરેખર દેવા માફ થશે કે નહીં? મિત્રો, ગુજરાતમાં ખેડૂતો દેવામાં ડૂબેલા છે ત્યારે ખેડૂતોએ 1 લાખ કરોડથી પણ વધારે રૂપિયાની લોન લીધેલી છે. ખાસ કરીને મિત્રો ગુજરાતમાં 47.51 લાખ ખેડૂતોએ લોન લીધેલી છે અને દેશના ખેડૂતોની વાત કરીએ તો 16 કરોડ ખેડૂતો પર 21 લાખ કરોડ રૂપિયાનું દેવું છે તેવા આંકડા સામે આવ્યા છે. સાથે જ દેશમાં મિત્રો સૌથી વધારે દેવું રાજસ્થાનના ખેડૂતો પર રહેલું છે. અને મિત્રો વાત કરીએ તો આખા ગુજરાતમાં ખેડૂતોનું દેવું 90,895 કરોડ રૂપિયામાં 34,000 ખેડૂતોનો સમાવેશ થાય છે. જ્યારે મિત્રો સરકારે 20-25 ઉદ્યોગપતિઓના 8 લાખ કરોડ રૂપિયાના દેવા ભાજપ સરકારે માફ કર્યા છે તેવા મિત્રો અમુક મીડિયા રિપોર્ટ્સ કહી રહ્યા છે. સાથે જ મિત્રો ખેડૂતોનું કેમ દેવું નથી માફ કરવાનું એ પણ એક પ્રશ્ન ઉઠી રહ્યો છે. દેવું માફ થવું જોઈએ કે નહીં તેને લઈને મિત્રો અનેકો પ્રશ્ન અત્યારે ઉઠી રહ્યા છે અને ઘણી વખત ખેડૂતો દ્વારા અને કિસાન સંઘ સમિતિ દ્વારા દેવા માફીની માગણીઓ પણ કરવામાં આવતી હોય છે. જ્યારે મિત્રો હવે જોવાનું એ રહ્યું કે આવનારી લોકસભાની ચૂંટણી પહેલા કઈ પાર્ટી ખેડૂતોનો સાથ આપશે અને ખેડૂતોનું દેવું માફ કરશે. તો મિત્રો તમારા માટે 2024માં ગુજરાતમાં કઈ પાર્ટીની સરકાર બનાવવા તમે માગો છો તે કોમેન્ટમાં લખીને જણાવી આપજો. દેવા માફી અંગે મિત્રો વાત કરીએ તો કોંગ્રેસ સરકારે એવું વચન પણ આપ્યું છે કે આવનારી લોકસભાની ચૂંટણીમાં જો તેમનો વિજય થશે તો તેઓ મિત્રો દેવા માફીને લઈને કેટલીક કમિટીઓ બનાવશે અને તે કમિટી જે છે તે મિત્રો નક્કી કરશે કે કયા કયા ખેડૂતોનું કેટલું દેવું માફ કરશે. આમ મિત્રો જોઈએ તો કોંગ્રેસે એવું કહ્યું છે કે આવનારા સમયમાં જો તેની સરકાર બનશે તો ખેડૂતોના દેવા માફી અંગે એક્શન લેવામાં આવી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતોની લોન માફી અંગે જાહેરાત. મિત્રો ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોનને લઈને આવ્યા મહત્વના સમાચાર. ખેડૂતોએ મિત્રો લીધેલી લોનની નવાજૂની કરવા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માંગવાની બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યુ કરી આપવામાં આવે તેવી માંગો ખેડૂતો દ્વારા ઉપાડવામાં અત્યારે આવી છે. કારણ કે મિત્રો ચૂંટણી નજીક આવી રહી હોવાથી ખેડૂતો માંગણી કરી રહ્યા છે કે પાક ધિરાણ લોન માફીની અંદર ખેડૂતોને થોડી ઘણી રાહત આપવામાં આવે. ખેડૂતોની બેંકના લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજવા ખેડૂતોને પૈસા લાવવા પડે છે અને આ વ્યાજવા લાવેલા પૈસાનું પણ વ્યાજ આપવું પડે છે. જેથી મિત્રો ખેડૂતોને ઓટો રિન્યુની સુવિધા આપવામાં આવે અને થોડી ઘણી લોનમાં પણ રાહત આપવામાં આવે તેવું ખેડૂતો માગણી કરી રહ્યા છે, કારણ કે ચૂંટણી નજીક આવી રહી છે તો ચૂંટણી નિમિત્તે સરકાર ખેડૂતોને ભેટ આપે તેવું ખેડૂતો કહી રહ્યા છે. મિત્રો, તમને શું લાગી રહ્યું છે, આવનારી લોકસભાની ચૂંટણી પહેલા શું ખેડૂતોની લોન માફ કરવા અથવા તો થોડી ઘણી રાહત આપવામાં આવશે કે નહીં? નીચે કોમેન્ટમાં લખીને જણાવી આપજો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો નવી યોજના હેઠળ 2 લાખ રૂપિયાની સહાય આપવામાં આવે છે. મિત્રો, કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર ગરીબો અને આર્થિક રીતે નબળા વર્ગો માટે ઘણી બધી યોજનાઓ ચલાવે છે. આ યોજનાઓમાં મિત્રો ઘણી બધી યોજના એવી છે કે જે લોકોને સામાજિક સુરક્ષા પ્રદાન કરે છે. આજે મિત્રો અમે તમને એક યોજના વિશે જણાવીશું અને આ યોજનાનું નામ છે પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના. આ સુરક્ષા વીમા યોજનામાં મિત્રો તમારે વર્ષે 20 રૂપિયાનું રોકાણ કરીને તમે 2 લાખ રૂપિયાનું કવર અથવા તો વળતર મેળવી શકો છો. અત્યાર સુધીમાં મિત્રો દેશના લાખો નાગરિકો આ સરકારી યોજનાનો લાભ લઈ રહ્યા છે. PMSBY યોજના એક સરકારી વીમા યોજના છે. તેનો લાભ 18થી લઈને 70 વર્ષ સુધીના કોઈ પણ ભારતીય નાગરિક લઈ શકે છે. અને આ વીમા યોજના હેઠળ જો કોઈ વ્યક્તિની એક્સિડન્ટમાં મૃત્યુ થાય છે તો તેના પરિવારને 2 લાખ રૂપિયા મળે છે અને આ ઉપરાંત અકસ્માતમાં વ્યક્તિ આંશિક રીતે વિકલાંગ થાય તો વીમા ધારકને 1 લાખ રૂપિયાની પણ રકમ આપવામાં આવે છે. આ યોજના હેઠળ મિત્રો વીમા ધારકને 20 રૂપિયા સુધીનું વીમા કવર મળે છે. જેમાં મિત્રો તમને જણાવી દઈએ કે આ યોજનાની અંદર 20 લાખ રૂપિયા સુધીનું વીમા કવચ પણ કેટલાક લોકોને આપવામાં આવે છે. આ યોજનાનો લાભ ઉઠાવવા માટે મિત્રો તમે કોઈ પણ બેંકમાં જઈને PMSBY જઈ અરજી કરી શકો છો. આ યોજનામાં મિત્રો અરજીની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ તમારા ઓટો ડેબિટ મોડ દ્વારા દર વર્ષે 1 જૂને આપોઆપ રૂપિયા કટ કરવામાં આવશે. જે મિત્રો પ્રીમિયમના રૂપિયા છે તે પૈસા કપાઈ જશે. ત્યારબાદ મિત્રો જો કોઈ દુર્ઘટના સર્જાય છે તો 2 લાખ રૂપિયા સુધીનો વીમો તમને મળે છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ત્રીજા કાર્યકાળ માટે મોટું એલાન જાહેર થયું છે. નરેન્દ્ર મોદીએ આવનારી લોકસભાની ચૂંટણીને લઈને મોટા ફેસલાઓ લીધા છે. નરેન્દ્ર મોદીએ મિત્રો જણાવ્યું છે કે આગામી 5 વર્ષમાં જે હું કરવામાં આવશે, એટલે કે મિત્રો જો તેમની સરકાર બનશે તો મિત્રો આવનારા 5 વર્ષમાં શું શું ફેરફારો કરવામાં આવશે તે મિત્રો નરેન્દ્ર મોદીએ જણાવ્યું. આગામી 5 વર્ષમાં પાઇપલાઇનમાંથી ગેસ આપવામાં આવશે જેવું જણાવ્યું છે. સાથે જ આગામી 5 વર્ષમાં બુલેટ ટ્રેનને દોડતી કરવામાં આવશે ભારતની અંદર. સાથે જ 5 લાખ રૂપિયા સુધીની મફત સારવાર દરેક લોકોને મળી રહે તે પ્રમાણે મિત્રો કરવામાં આવશે. ગરીબ પરિવારો માટે ઘર બનાવવામાં આવશે. વિકાસની ગતિ ધીમી નહીં થાય તેવું પણ મિત્રો ખાતરી આપી છે નરેન્દ્ર મોદીએ. સાથે જ મિત્રો દેશની પ્રગતિ માટે સામૂહિક પ્રયાસો કરવામાં આવશે. અમારી ત્રીજી ટર્મ બહુ દૂર નથી તેવું પણ મિત્રો નરેન્દ્ર મોદીએ જણાવ્યું છે અને અમારા પ્રયાસો લોકોના જીવનમાં સુધારો કરવામાં આવશે તેવું પણ મિત્રો મોદીજીએ જણાવ્યું છે. એટલે કે મિત્રો મોદીજીને પૂરેપૂરો હવે વિશ્વાસ છે કે આવનારી લોકસભાની ચૂંટણી જે છે તેમાં ત્રીજી વાર તેમની સરકાર બનવા જઈ રહી છે. મિત્રો આ મુદ્દે ગુજરાતના લોકો શું કહે છે, શું આ વખતે પણ નરેન્દ્ર મોદીની સરકાર જીતશે કે અન્ય કોઈ પાર્ટી જીતશે? નીચે કોમેન્ટમાં લખીને જણાવી દેજો.